અને મહત્વના સમાચાર, Vadodara મનપાના સ્માર્ટ રોડમાં મોટી બેદરકારી સામે આવી છે. સ્માર્ટ રોડ બનાવતી વખતે વરસાદી ડ્રેનેજ ચેમ્બર જ ન બનાવવામાં આવ્યું. રોડ શાખાના એન્જિનિયરે ધ્યાન પણ ન રાખ્યું. સ્માર્ટ રોડના કામમાં અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ડ્રેનેજનું ચેમ્બર ન બનતા ચોમાસામાં ચારસો પચાસ ઘરોમાં પાણી ભરાયા હતા. ચૌદ કરોડના રોડમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા જ ન કરાતા લોકોને હાલાકી પડી હતી. કોર્પોરેટરે અધિકારીઓનું ધ્યાન દોર્યું ત્યારે ખબર પડી છે. ડ્રેનેજની ચેમ્બર બનાવવાની કામગીરી ફરીથી હાથ ધરવામાં આવી છે. પંદર દિવસથી ચેમ્બર બનાવવાનું કામ ચાલી રહ્યું છે. ચેમ્બરનો ખાડો ખોદતા સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશને રોડ શાખાના આસિસ્ટન્ટ એન્જિનિયરને માત્ર શોકોઝ નોટિસ આપી સંતોષ માન્યો. અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવા નાગરિકો માંગ કરી રહ્યા છે. નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જવાબદાર અધિકારી સામે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે. પંદર દિવસથી અત્યારે ચેમ્બર બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે લોકોની સાથે વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. મનપાના સ્માર્ટ રોડમાં આ મોટી બેદરકારી સામે આવી છે.